હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. અમારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી મકાઈનો ચેવડો. તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. લીલી મકાઈનો ચેવડો બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું અને તેના ઉપર એક પ્રેશર કુકર રાખી દઈએ. ત્યાર પછી તેમાં એડ કરીએ ઓઇલ. અહીંયા બે મોટા ચમચા જેટલું ઓઇલ એડ કરવાનું છે. ત્યાર પછી આપણે ઓઇલને થોડું ગરમ થવા દેવાનું છે. ઓઇલ ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે એડ કરીશું રાઈ, જીરું અને મીઠો લીમડો તેમજ બારીક કાપેલા લીલા મરચાં. ત્યાર પછી એડ કરીશું મકાઈના દાણા. મેં અહીંયા ત્રણ અમેરિકન મકાઈના દાણા કાઢેલા છે. મકાઈના દાણા મિક્સ કરી લઈએ. ત્યાર પછી એડ કરીશું ખમણેલું આદું, બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન હલ્દી પાવડર, ત્રણ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, તેમજ સ્વાદ અનુસાર નમક. ત્યાર પછી આપણે બધા મસાલાને બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને એકદમ લો ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ સુધી, એકથી બે વિસલ થાય ત્યાં સુધી આપણે એને પાકવા દઈએ. મકાઈ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે આપણે એમાં એડ કરીશું લીલા ધાણા. ત્યાર પછી બરાબર મિક્સ કરી લઈએ અને એક પ્લેટમાં નીકાળી લઈએ. હવે આપણે આમાં એડ કરીશું લીલા ધાણા, એકદમ ઝીણી સમારેલી ડુંગળી, લીંબુ, અને ઝીણી સેવ. હવે આપણો મકાઈનો ચેવડો તૈયાર થઈ ગયો છે. તમને અમારો આ લીલી મકાઈનો ચેવડો બનાવવાની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. તેમજ આવી નવી નવી રેસીપીના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.